દુનિયાભરમાં પચીસ જુલાઈના રોજ મનાવવામાં આવતું વર્લ્ડ આઈવીએફ ડે ઉજવવા માટે સુરતની ફીમેલ ફર્સ્ટ હોસ્પિટલ દ્વારા એક અનોખું અને ભાવનાત્મક ટેસ્ટ ટ્યુબ બેબી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમ સામાન્ય રીતે શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક મેળાઓ અને ભગવાન શિવની ભક્તિ જોવા મળે છે, ત્યાં ફિમેલ ફર્સ્ટ હોસ્પિટલે આધુનિક વૈજ્ઞાનિક ઉપચાર અને માતા પિતાની પણાની ખુશીની ઉજવણી સાથે એક નવી પહેલ કરી છે. આ પ્રસંગે હોસ્પિટલ દ્વારા આઈવીએફની સફળતા પ્રાપ્ત કરી હતી અને પેરેન્ટ્સ અને બાળકોને આમંત્રિત કરીને એક પારિવારિક ઉત્સવભર્યું વાતાવરણ તૈયાર કરવામાં આવ્યું હતું. બાળકો માટે રમતો અને મોજ મસ્તીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે પેરેન્ટ્સે ખુદની આઈવીએફ મુસાફરી અને માતા પિતા બનવાની ખુશી શેર કરી હતી. આ પ્રસંગે હોસ્પિટલના આઈવીએફ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શ્વેતા પટેલે જણાવ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે કે આજે પણ ઘણા દંપતીઓ સામાજિક લજ્જા અને આઈવીએફ અંગે અણજાણ માહિ- માહિતીના કારણે સારવાર લેવા માટે આગળ આવતા નથી. એમને આનંદ છે કે એમના પેરેન્ટ્સ, જેમણે આઈવીએફ સંતાન પ્રાપ્તિ કરી છે, તેઓ આજે અહીં હાજર છે અને સમુદાયમાં જાગૃતિ ફેલાવવા સાથે જોડાયા છે. આજના આધુનિક ટેકનોલોજી અને એઆઈના યુગમાં કોઈ પણ દંપતીએ નિસંતાન તરીકે ઓળખાવાની જરૂર નથી, માત્ર જરૂર છે વિશ્વાસ, ધૈર્ય અને ખુલ્લા દિલથી આગળ વધવાની, તેમ તેમણે જણાવ્યું હતું.
જ્યારે બી પેશન્ટ અમારી પાસે હોસ્પિટલમાં આવે ને, એટલે અમે એનામાં ડિઝાયર અને ડ્રીમ જોઈએ. ઘણા લોકો ખાલી હોપલેસ થઈને જ આવે ને ઘણાને એવું છે કે મારે બચ્ચા જોઈએ જ છે. તો આજે તમને બધાને તમારા બાળકો સાથે અહીંયા હસતા જોઈને મને ખૂબ આનંદ થાય છે કે અમે બી લાઈફમાં કંઈક કરી રહ્યા છીએ અને આવી જ રીતે તમારે બી બીજાને એન્કરેજ કરવાના કે હોપલેસ નહીં થાઓ. સાયન્સ, પેશન્ટ અને ટેકનોલોજી અને ડૉક્ટર સાથે મળીને આ બધા મિરાકલ ક્રિએટ કરી શકે અને જેનું આ લાઈવ એક્ઝામ્પલ બધા જોઈ રહ્યા છો. બીજું કે ટ્વેન્ટી ફિફ્થ જુલાઈ એટલે કે આવતીકાલે આઈવીએફ ડે સેલિબ્રેટ કરવામાં આવે. આ દિવસે છે ને ફર્સ્ટ આઈવીએફ બેબી બોર્ન થયું હતું નાઇન્ટીન સેવન્ટી એઇટમાં. તો દ- આ ઉજવવામાં કેમ આવે છે કે એક તો ટેકનોલોજીનો આવું મિરાકલ જનરેટ થયું કે જે લોકોને નેચરલી ક્યારે પોસિબલ જ નહોતું, આ ટેકનોલોજીના કારણે એ લોકો પેરેન્ટહુડની જર્ની એચીવ કરી શકે. અને આખી દુનિયામાં જો ને તો રોજના લાખો બચ્ચા જન્મતા હશે આ ટેકનોલોજીથી. એટલે એનાથી એવું મારું બચ્ચું આઈવીએફથી જન્મેલું છે એવું વિચારવાની જરૂર જ નથી. એ આપણા જેવા જ છે, એનું આઈક્યુ લેવલ બી આપણા જેવું જ છે. એટલે બીજાને એન્કરેજ કરો અને અવેરનેસ ક્રિએટ કરો કે આઈવીએફથી બચ્ચા થઈ શકે છે ને આપણા જેવા જ છે અને બીજાનું નથી હોતું. સૌથી મોટું એવું હોય કે બીજાનું હોય, એવું કંઈ હોતું નથી. Once again, thank you so much અહીંયા આવવા માટે અને અમારા પર ટ્રસ્ટ મૂકવા માટે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.